અને સરકારે અને મંત્રીશ્રીને મેં બધાએ જ કીધું કે જે પણ ઘટના ઘટી છે જે હત્યારા છે એ પકડાઈ ગયા છે તાત્કાલિક પકડાઈ ગયા છે પોલીસે એમને છટકવા દીધા નથી અને જે હશે તે કાયદેસરની એમની સામે એફઆઈઆર થશે કોઈ બાંધોડ નથી કોઈ દબાણ નથી અને એની પરિવારને એના સમાજના લોકોને સરકારની વાતને અમારી વાત પર વિશ્વાસ બેઠો પરંતુ કેટલાક લોકો ચૈતરભાઈ વસાવા જેવા આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓ આને રાજકીય મુદ્દો બનવા માગતા હતા એટલે કોઈને પણ પૂછા વગર તેર તારીખે આજે શ્રદ્ધાંજલિનો મોટો કાર્યક્રમ એમણે રાખ્યો ને એવી જાહેરાત કરી એમાં મનસુખભાઈ પણ આવવાના છે જસુભાઈ રાઠવા છોટાદેવ સાંસદ સભ્ય પણ આવવાના છે બીજા અનેક બધા નેતા આવવાના છે

એક લોક દરબારનો કાર્યક્રમ રાખ્યો તો સ્થાનિક પ્રશ્નોને લઈને નાખા ગુજરાતમાંથી યુવાનો આમ આદમી પાર્ટીના નેતાઓને એમને જે ભેગા કર્યા એ જ ઈરાદો આ અહીંયા આજે પણ કરવાના હતા એટલે વહીવટીતંત્ર ને આનો ડર લાગ્યો કે ભૂતકાળમાં એવી અનેક ઘટના ઘટી છે કે વધુ સંખ્યામાં લોકો ભેગા થાય તો અહીંયા અરાજકતા ફેલાય તો એને ધ્યાનમાં રાખીને આ કોઈ પણ જાતની એવી ઘટના ઘટના ભયંકર ન ઘટે એને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ આજે થવા દીધો નથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને મંજૂરી પણ આ લોકોએ નથી બીજા કોઈ અન્ય આમના સગા સંબંધી પાસેથી મંજૂરી કંઈક મંગાવી હતી પણ એ સગા સંબંધી પણ ના પણ પાડી દીધી કે ભાઈ આમાં અમારે અમે જવાના નથી અને સરકારની જે કામ જે કામગીરી છે તંત્રની કામગીરી જે છે

આજનો કાર્યક્રમ પોલીસે બંધ રખાયો છે મને ખબર જ પડી છે ત્યાં સુધી કોઈને પણ આવો કાર્યક્રમ થવા નથી દેવાના ઘણા બધા આગેવાનોના આમ આદમી પાર્ટી કે જે લોકો ભેગા થવાના હતા એ બધા લીડરોની ધરપકડ કરી છે એના ઘર એના ઘરે જ એમને કેદ કરી રાખ્યા છે પણ એ કાર્યક્રમ કરે તો એમને કોઈ વાંધો નહોતો પરંતુ લોકોને ગેરમાર્ગે દોરે મને તો સોશિયલ મીડિયામાં આવીને કેટલાક પત્રકાર મિત્રો લોકોને ગેરમાર્ગે દોરીને ચૈતર વસાવા હંમેશા ભૂતકાળમાં અનેક પ્રકારના નાટક કરતા આવ્યા છે અને અહીંયા આપણા ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા વિસ્તારની અંદર શાંતિ છે તો તે શાંતિને આ દોડવાના આ પ્રયાસો કરે છે રાજકીય રોટલો શેકવા માટે ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટે આ પ્રકારના એ નાટક કરે છે આ તો કોઈ પણ સંજોગોમાં આ આવી રીતના ચલાવીને નહીં લે એને પણ મારે અપીલ છે જયતરભાઈ વસાવાને કે ભાઈ તમારે કાર્યક્રમ કરવો હતો તો તમારી રીતના તમારો કાર્ય અમારા નામ શા માટે ઇન્વોલ્વ કરો છે મારે તો કેવું મારે તો ખુલાસો કરવો પડે ભાઈ દૂર દૂરથી બધા કાર્યકર્તા મારા પણ આવવાના હતા કે મનસુખભાઈ પણ ત્યાં જવાના છે એટલે મારે ગ્રુપમાં મૂકવું પડ્યું કે ભાઈ મને ખબર જ નથી અને હકીકતમાં મને ખબર નથી તો આ રીતના ગેરસમજ બધામાં ન ઊભી કરવી જોઈએ અને ખરેખર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવો હોય તો એને આવું બધું પ્રસિદ્ધિ કરવાનું કોઈ જરૂર જ નહોતું ત્યાં અમને એમના સગા સંબંધી કે સમાજની સાથે રાખી અને એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવાનો હતો આવો ડ્રામો કરવાનો કોઈ જરૂર નહોતી આ ડ્રામો કરવા ગયા એમ આ સિદ્ધિનું નિર્માણ થયું